ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ધારી નગરપાલિકાના કામદારોનો વિરોધ સમાપ્ત, પૂર્વ સરપંચની મહત્વની ભૂમિકા. ધારી નગરપાલિકાના કામદારો દ્વારા ચાલી રહેલા વિરોધનો આખરે સુખદ અંત આવ્યો છે. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશીએ નગરપાલિકા અને કામદારો વચ્ચે ચાલી રહેલા વિવાદને ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કેટલાક સમયથી પગારને લઈને કામદારોમાં અસંતોષ હતો અને તેઓએ કામગીરીથી દૂર રહી અને વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે દરમિયાનગીરી કરતા પૂર્વ સરપંચ જીતુભાઈ જોશીએ નગરપાલિકાના અધિકારીઓ અને કામદારો સાથે બેઠક યોજી હતી. સતત 2 કલાક સુધી ચાલેલી ચર્ચાના અંતે સુખદ સમાધાન થયું હતું. નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં તમામ કામદારોનો બાકી પગાર ચૂકવી દેવામાં આવશે. પૂર્વ સરપંચ જીતુભાઈ જોશીએ પણ કામદારોની બાકી પગાર મળી જવાની ખાતરી આપી હતી. જીતુભાઈ જોશી, પૂર્વ સરપંચ, ધારી ગ્રામ પંચાયતે જણાવ્યું હતું કે અમે નગરપાલિકાના અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને તેઓએ ટૂંક સમયમાં કામદારોનો પગાર ચૂકવવાનું આશ્વાસન આપ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે કામદારોને તેમનો હક મળે અને નગરપાલિકાનું કામ પણ સુચારુ રીતે ચાલે. સફાઈ કામદાર મગનભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે અમને પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી પર વિશ્વાસ છે અને તેઓએ અમને પગાર મળી જવાની ખાતરી આપી છે. તેમના કહેવાથી અમે ફરીથી કામ પર હાજર થયા છીએ. પૂર્વ સરપંચ દ્વારા બાકી પગારની ખાતરી મળતા નગરપાલિકાના તમામ કામદારો આજે કામ પર હાજર થઈ ગયા હતા. આ સાથે જ કેટલાક દિવસોથી ચાલી રહેલા વિરોધનો અંત આવ્યો હતો. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
કાલે પગારની ઉઘરાણી માટે સાહેબ પાસે ગયા હતા. સાહેબે અમને સંતોષકારક જવાબ નહોતો આપ્યો, એટલે અમારે એકાએક કામ બંધ કરવાની ફરજ પડી. ને પછી સાહેબે રૂબરૂ આવીને અમને એવું કીધું કે હવે મારે આગળ એક્શન લેવા પડશે. એટલે અમે નાના માણસો, અમે જીતુભાઈને તેને ફોન કર્યો ને એની ટીમને લઈ અને એ અહીંયા આવ્યા. દેવીભાઈ જોડે વાતચીત કરી, પ્રાંત હારે વાત કરી અને આવી અને અમારું આ સુખદ સમાધાન કરાવ્યું છે. અને આજે છેલ્લા 4-5 કલાકથી પોતે મુખ્ય તથ્ય અહીંયા પંચાયતમાં ગઈ અને બધી વહીવટી પ્રક્રિયા બતાવી અને પછી અત્યારે હવે અમે બધા છૂટા પડીએ.
એટલે કામ આજે ચાલુ થઈ જશે?
કામ હા, ચાલુ થઈ જશે તમારું.
એ બાબતે મને જાણ થઈ, માનની ધારાસભ્ય શ્રી દેવીભાઈ રાદડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનું પૂર્ણ કરીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જશે.